હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા જ વિડીયોની અંદર. તો આજે આપણે તમારા માટે લઈને આવ્યા છીએ સેકન્ડ હેન્ડ સ્વિફ્ટ ગાડી, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મારુતિ સુઝુકીની આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે એ વેચવાની છે. આ ગાડીની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળી જશે, તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ આજનો આપણો આ વીડિયો. આ ગાડીનું મોડલ છે બે હજાર અગિયારનું મોડલ તમને જોવા મળી જશે. મિત્રો, કેટલા ઓનર ગાડી છે? તો આ ગાડી છે એ સેકન્ડ ઓનરની અંદર તમને જોવા મળી જશે. આ ગાડી પેટ્રોલ અને સીએનજીની સાથે મિત્રો જોવા મળશે. સીએનજીની એન્ટ્રી તમને આરસી બુકની અંદર પણ જોવા મળી જશે. આ ગાડીના જે પણ કિલોમીટર છે એ ઓરિજિનલ જેન્યુઅન કિલોમીટર છે, તમને માઇનસ કિલોમીટર મળશે નહીં. મિત્રો, આ ગાડીની સાથે તમને થર્ડ પાર્ટી વીમો ચાલુ કન્ડિશનની અંદર તમને મળી જશે. આ ગાડીની એન્જિનની ફૂલ ગેરંટી લેવામાં આવશે. મિત્રો, એન્જિનને કોઈ પાનું માર્યું નથી, કોઈ પણ પ્રકારની છેડછાની એન્જિન સાથે કરવામાં આવી નથી, એવી ફૂલ ગેરંટી સાથે મિત્રો આ ગાડી તમને જોવા મળી જશે. આ ગાડીની સાથે તમને ચારે ચાર ટાયર સારી કન્ડિશનની અંદર મળી જશે, તમારે નવા લેવાની જરૂર રહેશે નહીં. આ ગાડીની સાથે તમને એક ચાવી પણ આપવામાં આવી જશે. મિત્રો, આ ગાડીની સાથે તમને એસી ચાલુ કન્ડિશનની અંદર મળી જશે. એસી પણ સારું, કુલિંગ સિસ્ટમ પણ તમને આ ગાડીની અંદર તમને જોવા મળી જશે. આ ગાડીનો કલર છે વ્હાઇટ કલરની અંદર મિત્રો આ ગાડી જોવા મળી જશે. મિત્રો, આ ગાડી તમને કયો જોવા મળશે? તો વિડીયોની ડિસ્ક્રિપ્શન ઉપમાં મોબાઈલ નંબર તમને આપેલો છે, એનો કોન્ટેક કરી આ ગાડીની કિંમત અને એડ્રેસ તમને ફોન કરી અને લઈ શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખાસ એક સૂચના કે કોઈ પણ સેકન્ડ હેન્ડ બાઇક અથવા ગાડી લેતા પહેલાં કોઈ પણ પ્રકારનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવું નહીં, જેથી કરીને તમારી સાથે કોઈ પણ પ્રકારનો ફ્રોડ ના થાય. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.